Praise the Lord, hallelujah. Good evening, સાંજની સલામ. પ્રભુની સ્તુતિ થાવ. હાલેલુયા. ચોક્કસ મિત્રો, એકબીજાને આશીર્વાદ જ આપીએ, કેમ કે પિત્તર કહે છે કે આપણે આશીર્વાદના બાળકો છે. ઘણીવાર અઘરું લાગે નહીં, ના ગમતા માણસને કે ભાઈ કે બહેનને પણ આશીર્વાદ આપવાનો છે, પણ એ આપણે કાર્ય કરવાનું જ છે. હાલેલુયા. કેમ કે એ આજ્ઞા આપણા ઈશ્વર તરફથી ભાઈ પિત્તર દ્વારા, પ્રેરિત પિત્તર દ્વારા આપણા સુધી પહોંચી છે. હાલેલુયા. પવિત્ર આત્મા પિતા દ્વારા જાણે આપણને જણાવવામાં આવેલું છે. હાલેલુયા. Praise the Lord. સવારમાં ઇબ્રાહિમ વિશે જોયું હતું, જેણે દેવથી કંઈ પાછું ન રાખ્યું અને જે કંઈ અર્પણ માગ્યું તે તેઓ મોરિયા પર્વત પર લઈને ગયા. તેમનું સ્વાર્પણ પણ બહુ ગજબ છે. ઇબ્રાહિમ વિશે જો આપણે વાત કરી, ઇબ્રાહિમમાંથી ઇબ્રાહિમ નામ પાડવામાં આવ્યું હતું એ આપણે જાણીએ છીએ નહીં. સદોમનો જે રાજા હતા એને તેઓ સર્વમાં દસમો ભાગ આપે છે. માત્ર નાણાંને નહીં પણ દશાંશ રાજાઓને અપાતું નજરાણું હતું. અને સદોમનો રાજા પણ ઇબ્રાહિમને મળવા આવ્યો અને તેણે દરખાસ્ત મૂકી હતી કે મને માણસો આપ અને સંપત્તિ તું લે, જે લૂંટ ને બધું કહેવાય એમાં. અને ઇબ્રાહિમે સદોમના રાજાને કહ્યું કે યહોવા પરાત્પર ઈશ્વર છે, જે આકાશ તથા પૃથ્વીના ધણી, તેમની તરફથી મેં મારો હાથ ઊંચો કરીને સમ ખાધા છે કે સૂતળી કે પગરખાની દોરી કે તારી કોઈ પણ વસ્તુ નહીં લઉં. રખેને તું કહે કે ઇબ્રાહિમ મારાથી ધનવાન થયો. ઇબ્રાહિમે સદોમના રાજાને તેનું પરત આપ્યું.
રખે ને તેનું ઋણ ઇબ્રાહિમ પર રહે. વળી જે આગળ જતા ઈશ્વરથી શાપિત છે તેનું શા માટે લેવું? નહીં ને બધી જે જગ્યાઓ પર ઇબ્રાહિમ લડવા ગયા હતા એમાં સદોમ અને ગમોરા પણ, તેના પણ રાજાઓની વાત ત્યાં છે. તમે જોજો, પાંચ કે છ રાજા એમની સામે લડે છે. અને વળી સાથીઓને જે જે પ્રમાણે તેમણે ભોજન આપ્યું એમના થાકેલા શરીરોને, રાઈટ? અને એના માટે તે દશાંશ મુખ્ય યાજકને અપાતો હિસ્સો તે આપે છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. પ્રભુ, તમે જુઓ, ઇબ્રાહિમને ઘણું બધું મળતું હતું, રાઈટ? પણ તેણે એ બધા પાસેથી કશું લીધું નહીં. જે બધા રાજાઓ લૂંટીને લઈ ગયા હતા, એના ભત્રીજા લોટને લઈ ગયા હતા, એની મિલકત લઈ ગયા હતા, માણસો લઈ ગયા હતા, બધું જ પાછું લઈને આવે છે એમ. પણ એ સિવાય ઇબ્રાહિમ કંઈ પણ બાદશાહ પાસેથી લેવાની ના પાડે છે. બીજું જે કંઈ લાવ્યો હતો એ બધું એને રાજાને આપી દે છે. જો તમે જુઓ તો જે ચાર રાજાઓ હતા, એટલે સિનારનો રાજા આમ્રફેલ, ઇલાસરનો રાજા અરિયોક, એલોમનો રાજા અદોરલાઓમેર અને ગોઈમનો રાજા તિદાલ, કે જેણે સદોમ અને ગમોરાના રાજાઓના તથા તેના બીજા ત્રણ સંપીલા રાજાઓને હરાવ્યા હતા અને તેમને લૂંટી લીધા હતા. તેમને પણ ઇબ્રાહિમ તથા તેમના સાગરીતોએ હરાવ્યા અને તેમની પાસેથી બધું લૂંટી લીધું હતું. એટલે ઇબ્રાહિમ એટલા માટે ના પાડે છે કે એમાં જે એની પાસે જે લૂંટ આવી હતી એમાં સદમ અને ગમોરા જે દેશ જેમાં લોટ જાય છે પાછળથી, આપણે બધી વાત જાણીએ છીએ, અને એ બધી ઘણી બધી એવી વસ્તુ હતી, પણ એ ના પાડે છે. એ ફક્ત એના માણસો લે છે અને લોટનું જે કંઈ હતું એ લે છે. હાલેલુયા. અને જે સાલેમનો રાજા એમની માટે દ્રાક્ષરસ રોટલી જે લાવે છે એ એના બદલામાં એને બધું જે આપે છે અને એ ઉપરાંત દશાંશ પણ તેને આપે છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. ઇબ્રાહિમ કહે છે, રખે ને કે હું સાલેમના રાજાથી ધનવાન થયો, કારણ કે એ ધનવાન તો દેવથી હતો. હાલેલુયા. દેવ લાવ્યા એને ત્યારે પણ એની પાસે ઘણું હતું અને પ્રભુ એમાં ઘણો બધો એને આશીર્વાદ આપ્યો હતો. દેવનું વચન હતું એની પાસે, તો આશીર્વાદિત થશે.
Hallelujah, praise the Lord. અને જો આપણે પણ આપણા ઈશ્વરને વિશ્વાસુ રહીએ છીએ અને ઈશ્વરને ગમતી બાબતો કરીએ છીએ, તો આજે પણ આપણે માટે એ જ પ્રભુના વચનો આપણા જીવનમાં કાર્ય કરનાર છે. એ જ પવિત્ર શાસ્ત્ર આપણી પાસે છે, જેમાં લખવામાં આવ્યું છે, અને જો આપણે પાળીએ છીએ અને એ પ્રમાણે ચાલીએ છીએ, તો આપણે આપણા ઈશ્વરથી આશીર્વાદિત થઈએ છે. ચોક્કસ જૂના કરારમાં યહોવા ની વિશે લખવામાં આવ્યું છે. નવા કરારમાં આપણને પ્રભુ ઈસુના વિશે આપણને શીખવાડવામાં આવ્યું છે. અને આ સમય દરમિયાન આપણી પાસે ત્રિએક પિતા છે અને પ્રભુ ઈસુ પણ કહે છે, જો તમે મારે નામે મારા પિતાની પાસે કંઈ માગશો તો તે તમને આપશે. અને આજે પણ હું ઘણી બધી વખત જ્યારે પ્રભુની આગળ નમી જાઉં છું, ત્યારે હું દેવને, અબા બાપને હાક મારતા કહું છું કે પિતા, તમારા દીકરાએ શીખવાડ્યું છે, તેમના લોહીમાં ખરદાયેલો છું, તેમણે કહ્યું છે, જો તમે મારે નામે મારા પિતાની પાસે કંઈ માગશો તો તમને આપશે. હાલેલુયા. આકાશના દેવ અમારી મદદ કરશે. હાલેલુયા. તેમના પુત્રના નામમાં આપણે જો કંઈ માંગીએ છીએ તો આપણું સાંભળવામાં આવે છે. પણ આપણે વિશ્વાસુ રહીએ, એવું કંઈ ના લઈએ, એવું કંઈ ના ખરીદીએ. આજે ઘણી બધી ખરીદીઓ એવી હોય છે જે નકામી હોય છે આપણા ઘરની અંદર, આપણા બાળકો માટે, બાળકો પાસે, આપણા પોતાના જીવનની અંદર, આપણા શોખ માટે, આપણા શોખ માટે એવા નશાઓ ખરીદતા હોય છે, એવી વસ્તુઓ. પ્રભુ તો ઘરમાં કોઈ પણ મૂર્તિનું આકાર પણ રાખવાનું નાખે છે, પણ આપણે એવી જાત જાતની એવી બાબતો આપણા ઘરોમાં લાવીએ છીએ, મૂકીએ છીએ, શોભાન તરીકે આપણે રાખીએ છીએ. ઘણી એવી બાબતો છે જેના લીધે તમારો અને મારો આશીર્વાદ રોકાઈ જાય છે. ઓન એર છું એટલે હું છૂટથી નથી બોલી શકતો, પણ પવિત્ર આત્મા પિતા તમને સમજાવે, શીખવાડે કે ઘણી બધી એવી બાબત છે કે જે દેવ માટે આપણે હજી પણ કરતા નથી, અને ઘણી બધી એવી બાબત છે કે જે દેવને ગમતી નથી, એ બાબતો આપણે કરતા રહીએ છીએ. રોજિંદી આપણા જીવનમાં, જિંદગીમાં આપણે કરતા રહીએ છીએ, અને જેના લીધે ઘણા બધા આશીર્વાદોની વચ્ચે આપણા પાપ એ દિવાલ રૂપ બની જાય છે.
મિત્રો, પ્રયત્ન કરીએ, પ્રભુને ગમતું કરીએ અને પ્રભુને પહોંચતું દશાંશ આપીએ. પ્રભુ તો કહે છે, જો તમે કોઈ ગરીબને આપો છો તો એ યહોવાને ઉછીનું આપો છો. હાલેલુયા. અને પ્રભુને નામે કંઈ કરો છો તો પ્રભુ કહે છે કે જો મારે નામે તમને કોઈ ઠંડા પાણીનો બદલો પણ આપે તો એનો બદલો પામ્યા વગર રહેશે નહીં. તમે જો પ્રભુને નામે કોઈને આપ્યું છે, કોઈને મોકલ્યું છે, તો તમે એનો બદલો પામી ચૂક્યા છો, એ ખચિત તમે વિશ્વાસ રાખશો. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે આજની આ સુંદર પળમાં, દિવસના અંત ભાગમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા ચરણોમાં અમે નમી જઈએ છીએ. પ્રભુ, તમારી સમક્ષ નમ્યા છે ત્યારે વિનંતી કરીએ છીએ કે અમને શુદ્ધ કરો, અમને પવિત્ર કરો. અને પ્રભુ, અમે પોતે પણ અમે નથી જાણતા કે એવી કઈ બાબત છે પ્રભુ કે જેના લીધે હજી પણ અમારા આશીર્વાદો રોકાયેલા છે. જો પ્રભુ, અમે તમને વિનંતી કરીએ છીએ પ્રભુ, તમારા ચરણોમાં નમી જઈએ છીએ. જે કંઈ રૂકાવટ હોય તોડો, દૂર કરો અમારી મધ્યથી, અમારા જીવનમાંથી, અમારા વિચારોમાંથી, અમારી વાણીમાંથી, અમારા વર્તનમાંથી, અમારા મગજમાંથી, અમારી રહેવાની જગ્યાઓમાંથી, અમારી ઉઠવા બેસવાની જગ્યાઓમાંથી, અમારા કદાચ એવા કોઈક નોકરી, ધંધા, કામના લીધે પ્રભુ અમારા આશીર્વાદો રોકાયેલા છે પ્રભુ. તો વિનંતી કરીએ છીએ પ્રભુ, તમે દયા કરો, દયા કરો, દયા કરો, કૃપા કરો, દયા કરો પ્રભુ, દયાળુ પ્રભુ, દયા કરો પ્રભુ. ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ આ સંગતમાં છે પ્રભુ, સર્વ તમારા બાળકો છે પ્રભુ. પિતા, તમારા લોહીમાં, પિતા, તમારા વહાલા દીકરા પ્રભુ ઈસુના લોહીમાં ખરીદાયેલા સર્વ લોકો છે પ્રભુ. તમે દયા કરો, કૃપા કરો.
પ્રભુ ઈસુના એ વિંધાયેલા હાથ જે અમારા માટે મધ્યસ્થતા કરી રહ્યા છે, જેમણે અમને વચન આપ્યું છે, તમારા માટે મધ્યસ્થતા કરીશ પિતાની પાસે. પ્રભુ, આજે એવી મધ્યસ્થતા થવા દો. આ સાંજની પળોમાં પ્રભુ, જે કોઈ સાંભળે, બીજાને મોકલે, વિશ્વાસ કરે, એ બધા તમારા તરફથી આશીર્વાદિત થાય. અને આ વર્ષમાં 2025માં કદી ના આશીર્વાદો જોયા હોય તેવા આશીર્વાદોથી આજે સાંજે તેમનું ઘર, તેમનું જીવન, તેમનો પરિવાર, તેમની જોબ, તેમનો બિઝનેસ, તેમની રહેવાની જગ્યા, ઉઠવાની બેસવાની જગ્યા પ્રભુ, તેમના કામકાજો, તેમના હાથના કામો એવા આશીર્વાદરૂપ થાય પ્રભુ, કે બીજાઓ જોઈને પ્રભુ તમારા પર વિશ્વાસ કરે. ઘણી પ્રજાઓને માટે પ્રભુ આજે સાંજે તેઓ આશીર્વાદનું કારણ બની જાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ, તમારું રાજ્ય વહેલું આવો પ્રભુ. તમામ પ્રકારના માંદગીથી પીડાતા લોકોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ પ્રભુ. તેઓને સાજા કરો પ્રભુ, બેઠા કરો પ્રભુ, પોતાનું બિછાનું ઉચકીને પોતાના ઘરે આવે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. માથાના વાળથી લઈને પગના અંગૂઠા સુધીમાં કોઈ પણ નામનો રોગ હોય, ઈસુના નામમાં દૂર થઈ જાઓ. તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો, પતિ પત્નીના લડાઈ ઝઘડા, ફેમિલી કોર્ટના લડાઈ ઝઘડા, મિલકતના લડાઈ ઝઘડા, જમીનના લડાઈ ઝઘડા, બાઉન્ડ્રી વોલના લડાઈ ઝઘડા પ્રભુ પિતા, કે ગમે તેવા પ્રકારના લડાઈ ઝઘડા, તોહમતો હોય, એફઆઈઆર હોય, પ્રભુ તમે બધું ખાલી જ કરજો પ્રભુ. પ્રભુ લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો, જોબને આશીર્વાદિત કરજો, બિઝનેસને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. આવકના રસ્તાઓને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. વિદેશ જવાને માટે પ્રભુ, ભણવા માટે, નોકરી કરવા માટે, કુટુંબ પરિવાર સાથે રહેવાને માટે પ્રભુ તમે આશીર્વાદ આપો. હજી પણ જો કોઈને જોબ વિદેશમાં કે દેશમાં ન મળી હોય તો તમે એમને જોબ પૂરી પાડજો પ્રભુ પિતા. હા પ્રભુ, એક ખેતરમાં પ્રભુ તમારી સેવિકાનું છે પ્રભુ, જેમાં ભપકાદાર જીવન જીવનાર લોકોએ પોતાના નામો ઉમેર્યા છે. દયા કરો રાજા, એમાંથી એ નામો ખાલી જ કરો અને તમારા સેવક સેવિકાના કુટુંબને એ ખેતરનો કબજો અપાવી પ્રાર્થના કરીએ છીએ. એક પ્લોટ વેચવાનો છે, વેચાય. એક મકાન વેચવાનું છે, વેચાય પ્રભુ. બંને વડીલો મહેનત કરી રહ્યા છે ત્યારે પ્રભુ તમે તેમની પ્રાર્થના સાંભળજો પ્રભુ. લોનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ સાથે રહો. તમારા સેવક અને સેવિકાઓની સાથે રહો પ્રભુ. તેમના ઘરોને તમે આશીર્વાદ આપો, તેમની સેવાઓને આશીર્વાદ આપો, તેમનું રક્ષણ કરો, તેમના બાળકોનું, તેમની મિનિસ્ટ્રીનું તમે ભરણ પોષણ કરો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ. અમારી પણ મિનિસ્ટ્રીને પ્રભુ તમે આશીર્વાદ આપો. અમારા કામમાં જે કંઈ રૂકાવટો છે પ્રભુ, એ તમે દૂર કરો પ્રભુ. અને પરમેશ્વર પિતા પ્રભુ, ઘણા બધા રૂકાવટ હટાવીને પ્રભુ, હજારો આત્મા અમે પણ જીતવામાં મદદરૂપ થઈ શકીએ એવું તમે થવા દેજો પ્રભુ. આકાશના દેવ, અમારી પણ જે બે બાબતો તમારી સમક્ષ પ્રભુ અમે લાવ્યા છે પ્રભુ પિતા, હિઝકિયા રાજાની જેમ પ્રભુ, નહેમની જેમ, હાન્નાની જેમ, યોબેશની જેમ અમારી પ્રાર્થના હોય, બંને બાબત માટે સાંભળો અને આ માસમાં અમે તેને જોઈ શકીએ પ્રભુ. અશક્ય છે, પણ તમે સારાને કહ્યું કે શું યહોવાને કંઈ અશક્ય છે? એ વિશ્વાસ સાથે તમારી આગળ નમી છે. દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો, રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, પાપોની ક્ષમા આપજો અને નવી સવારમાં તમારું ભજન કરવાનું તેડી લાવજો. માગતા પ્રભુ ઈસુ માટલું સાંભળો, તે બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.